girsomnath ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. રોડ સેફ્ટી કાઉન્સિલ અને કાયદો અને વ્યવસ્થાની મીટિંગ યોજાઈ હતી. કલેક્ટરે જિલ્લામાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે અને અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય તે માટે સંબંધિત વિભાગના અધિકારીઓને માર્ગદર્શિત કર્યા હતા. આ મિટિંગમાં રોડ સેફ્ટી બાબતે જિલ્લામાં થતા અકસ્માતોની સંખ્યા ઓછી કરવા લેવામાં આવેલ પગલાઓ તેમજ અકસ્માતો અંગેની સમીક્ષા કરવામાં આવતી હતી. જિલ્લા કલેક્ટર અકસ્માતોની સમીક્ષા કરતા જણાવ્યું હતું કે જિલ્લામાં જરૂર જણાય ત્યાં સાઇનબોર્ડ લગાવવા, રસ્તાની સાઇટના દબાણો દૂર કરવા, તૂટેલા ડિવાઈડરોને રિપેર કરાવવા અને બ્લેક સ્પોટની સહિત બાબતોની ઓળખ કરવા, ફ્લાયઓવરની કામગીરીની જગ્યાએ સાઇનબોર્ડ સહિતના નિયમોનું પાલન થાય તેમજ ટ્રાફિક મેનેજમેન્ટ પ્લાન અનુસરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ ઉપરાંત નગરપાલિકાની હદમાં વ્હાઇટ પટ્ટા લગાવવા, એપ્રોચ રોડ અને મુખ્ય રોડ જ્યાં મળતો હોય તેવી જગ્યાઓએ ક્ષતિઓ દૂર કરવા અને અકસ્માતની સંખ્યામાં ઘટાડો થાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને જાહેરનામાની અમલવારી થાય તે માટે સંબંધિત તમામ વિભાગના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.